કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
Maa News અંતર્ગત કચ્છડો ખેલે ખલકમેં ગુરુ પૂર્ણિમાના દિવસે એક કાર્યક્રમ કરી રહ્યો છે અને કચ્છના વિવિધ ક્ષેત્રે નામના ધરાવતા એવી 27 વ્યક્તિઓ કે જેઓ ખૂબ જ નામાંકિત છે અને લગભગ તો મોટાભાગનાને હું પર્સનલી ઓળખું છું, એમની વિદ્વતાને ઓળખું છું, એ બધાને સલામ કરું છું. અને કચ્છડો ખેલે ખલકમેંનો જે આ કાર્યક્રમ ગુરુ પૂર્ણિમાના દિવસે યોજાનાર છે એમાં હું તો આવું જ છું અને આપ સૌને પણ પધારવાનું Maa News વતી આપને સૌને આમંત્રણ પાઠવું છું. જરૂરથી પધારજો.